વાત કરીએ તો રાજકોટથી સમાચાર છે કે જ્યાં ટીઆરપી ગેમ ઝોનના આરોપી મનસુખ સાગઠિયાની મુશ્કેલી વધી છે. મનસુખ સાગઠીયા સહિત તેના પુત્ર અને પત્ની સામે ઈડીએ ગુનો નોંધ્યો છે. અમદાવાદની વિશેષ પીએમએલએ કોર્ટમાં ઈડીએ ફરિયાદ નોંધાવી છે. સાગઠિયાએ રાજકોટ હેડપોસ્ટ ઓફિસમાં એકાઉન્ટ ખોલાવ્યા હતા. પુત્ર અને પત્નીના નામે એકાઉન્ટ ઓપન કરાવી ટ્રાન્ઝેક્શન કર્યા હતા. સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચૌદથી સત્યાવીસ જૂન બે હજાર પચીસ સુધીમાં અનેક વખત રોકડ રકમ ખાતામાં જમા કરાવવામાં આવી હતી. ઈડીએ પીએમએલએ કેસ હેઠળ એકવીસ પોઈન્ટ એકસઠ કરોડની અચલ સંપત્તિ, રોકડ, ગોલ્ડ, ડાયમંડ્સ જપ્ત કર્યા છે. સિલ્વર, અલગ અલગ દેશની ચલણી નોટો, લક્ઝુરિયસ ઘડિયાળ, આ સહિતની વસ્તુઓ પણ જપ્ત કરવામાં આવી છે. કેસની તપાસ દરમિયાન અઠ્યાવીસ કરોડ જેટલી અપ્રમાણસર મિલકત વસાવ્યાનું પણ સામે આવ્યું છે. રાજકોટ એસીબીની ફરિયાદના આધારે ઈડીએ હવે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. અમારી સાથે સ્ટુડિયોથી સંવાદદાતા જયેશ અને રાજકોટથી સંવાદદાતા ઋષિ આપણી સાથે અહીંયા સીધા જોડાયા છે. વધુ માહિતી મેળવીશું તેમની પાસેથી જ. મહત્વની વાત છે ઋષિ, જે રીતે રાજકોટમાં આખો આ મામલો સામે આવ્યો, ઈડી હવે જે મામલે તપાસ કરી રહી છે અને તેઓની પાસેથી જે મિલકતો જપ્ત કરવામાં આવી છે, વધુ અપડેટ શું પ્રાપ્ત થઈ રહી છે?
ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠીયા સતત વિવાદોથી ઘેરાયેલા રહે છે. તેમાં પણ સુપ્રીમ કોર્ટે જ્યારે જામીન હાલમાં આપ્યા અને હમણાં જ દિવાળી સમયે મનસુખ સાગઠિયાને જામીન મળતા તેઓ જેલની બહાર આવ્યા હતા. મનસુખ સાગઠીયા વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો પણ ગુનો દાખલ થયેલ છે. ઈડી પણ કાર્યવાહી કરી રહી છે અને રાજકોટ શહેર પોલીસ પણ કાર્યવાહી કરી રહી છે. હાલ તો અત્યારે મનસુખ સાગઠીયા જામીન ઉપર છે, પરંતુ ગઈકાલે જ ઈડીએ ફરી એક ગુનો દાખલ કર્યો છે. અમદાવાદ ગ્રામ્યમાં આ ગુનો દાખલ થયો છે. જે સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો તેને હેડ પોસ્ટ ઓફિસમાં પોતાની પત્ની અને પુત્રના નામે ખાતું ખોલાવીને કરોડોના ટ્રાન્ઝેક્શનની આ ઘટના છે. મનસુખ સાગઠિયાએ અત્યાર સુધીમાં અબજો રૂપિયા કમાઈ લીધા છે. દસ વર્ષ સુધી રાજકોટ મહાનગરપાલિકામાં એક હથ્થું શાસન મનસુખ સાગઠિયાએ ચલાવ્યું છે. હાલમાં જ તેને આરટીઆઈ કરી છે રાજકોટ મહાનગરપાલિકામાં અને આરટીઆઈ થકી તેને અનેક એવા મુદ્દાઓ છે કે નવ મહત્વના મુદ્દા છે તેને આરટીઆઈમાં ખુલાસા માંગ્યા છે. મનસુખ સાગઠિયાએ જ્યારે આરટીઆઈ કરી એ આરટીઆઈમાં તેમને જે મહત્વના મુદ્દાઓની જો વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર આઠથી અત્યાર સુધી એટલે વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં જેટલા પણ તેને મહત્વની ટીપી સ્કીમોની મંજૂરી મળી હોય કે રાજકોટ મહાનગરપાલિકા કમિશનરે ટાઉન પ્લાનિંગ ઓફિસરને જેટલા પણ પરિપત્ર કર્યા હોય તે તમામે તમામની ખરી નકલ માગી છે. ગેમ ઝોન જે સમગ્ર હતું એટલે કે ટીઆરપી ગેમ ઝોન, એ ગેમ ઝોનની ફાઇલ પણ તેને મગાવી છે. એટલે કે તે કાચા ચીઠા ખોલશે તે વાત તો નક્કી જ છે. ભલે રાજકારણીઓને તે બચાવી લેશે, પરંતુ કોઈ પણ અધિકારીઓને મનસુખ સાગઠીયા છોડશે નહીં તે આ વાત સ્પષ્ટ છે. અને એવું લાગી રહ્યું છે, એવું ચર્ચાઈ પણ રહ્યું છે કે જે સાગઠિયાએ આરટીઆઈ કરી ત્યારબાદ જ આ ઈડીની વધુ એક કાર્યવાહી સામે આવી છે. એટલે કે તેના પત્ની અને પુત્રનું એકાઉન્ટ જે હેડ પોસ્ટ ઓફિસ છે તેમાં એને એકાઉન્ટ ખોલ્યા હતા અને તેમાંથી કરોડોના ટ્રાન્ઝેક્શન પણ પત્ની અને પુત્રના નામે તેને કર્યા છે. હાલ તો સમગ્ર મામલે અત્યારે ઈડીએ પણ ઝુકાવ્યું છે, ત્યારે આગામી દિવસોમાં આ સમગ્ર મામલે વધુ ઘટસ્ફોટ થવાની પણ શક્યતા છે. જી.
બિલકુલ, જયેશ આપણી સાથે જોડાયેલા છે. જયેશ, અમદાવાદની વિશેષ કોર્ટમાં હવે ઈડી દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે, એટલે અલબત્ત હવે મનસુખ સાગઠિયાના પરિવારની પણ મુશ્કેલીઓમાં વધારો થશે.
હેતવી, ચોક્કસથી ટીઆરપી ગેમ ઝોન કાંડ સામે આવ્યો અને ત્યારબાદ તેમાં જે જવાબદાર અધિકારીઓ છે તેમની સામે તપાસ કરવામાં આવી તો જે સૌથી મુખ્ય નામ સામે આવ્યું હતું એ મનસુખ સાગઠિયા હતું અને ત્યારબાદ તેમના વિરુદ્ધ અનેક તપાસો છે તે કરવામાં આવી, જેમાં રાજકોટ એસીબી દ્વારા પણ એક ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો હતો અને તેમાં ચોવીસ કરોડ જેટલી જે રકમ છે તે અપ્રમાણસર મિલકતની સામે આવી હતી અને ત્યારબાદ સમગ્ર મામલે રાજકોટ એસીબી દ્વારા ઈડી છે તેમને આ મામલે જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ ઈડી છે તે પોતાની રીતે તપાસ છે તે ચલાવી રહી છે અને ઈડી દ્વારા હવે એક ગુનો છે તે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં ચાલતી પીએમએલએની જે વિશેષ કોર્ટ છે તેમાં ચોવીસ નવેમ્બરના એ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે મનસુખ સાગઠિયા છે તેમણે રાજકોટની જે હેડ પોસ્ટ ઓફિસ છે તેમાં અનેક એકાઉન્ટ તેમના નામના ડિપોઝિટ એકાઉન્ટ મળેલા છે અને તેમાં તેમના જે પુત્ર છે તે અને તેમના પત્ની છે ભાવનાબેન તેમના નામના પણ એકાઉન્ટ મળેલા છે અને એ એકાઉન્ટમાંથી અનેક જે ટ્રાન્ઝેક્શનો થયેલા છે, પુત્ર અને પત્નીના નામે જે એકાઉન્ટ પોસ્ટ ઓફિસમાં ખોલાવવામાં આવ્યા છે તેમાં અનેક વખત રોકડ રકમ છે તે જમા કરાવવામાં આવી છે, એ પ્રકારની વાત પણ એ ચાર્જશીટમાં કરવામાં આવી છે. અને સાથે સાથે જે આરડી એકાઉન્ટ છે તેમાંથી જે પૈસા જમા થતા હતા ને ત્યારબાદ એમાંથી અનેક અચલ સંપત્તિઓ છે તે ખરીદવામાં આવી છે, એ પ્રકારની વાત ઈડી દ્વારા કરવામાં આવી છે. અને સાથે ઈડીની તપાસમાં અત્યારે એકવીસ પોઈન્ટથી વધુ જે કરોડની રકમ છે તે પણ જપ્ત કરવામાં આવી છે. તેમાં અનેક લક્ઝુરિયસ વોચીસ એટલે કે ઘડિયાળો મળી આવી છે. તેની સાથે અનેક દેશોની જે ચલણી નોટો છે તે પણ મનસુખ સાગઠિયા પાસેથી મળી છે. તેની સાથે સિલ્વર જ્વેલર જ્વેલરી સહિતની જે ગોલ્ડ છે તે પણ મળી આવી છે. એટલે આ તમામ બાબતો વચ્ચે એક વધુ એક ફરિયાદ છે તે મનસુખ સાગઠિયા, તેમના પુત્ર અને તેમની પત્ની વિરુદ્ધમાં અમદાવાદની જે વિશેષ પીએમએલએ કોર્ટ છે ત્યાં દાખલ કરવામાં આવી છે અને આગામી સુનાવણી દરમિયાન મનસુખ સાગઠિયા સહિત તેમના પુત્ર અને પત્ની છે તેમને પણ હાજર થવા માટે કોર્ટ દ્વારા જે સમન્સ છે તે મોકલી દેવામાં આવ્યું છે.
બિલકુલ જયેશ, આભાર.